આ ફિલ્મ છે ને એ એવી સ્ત્રીઓની વાત કરે છે કે જે લોકોને હેલ્લારોની સ્ત્રીઓની જેમ બાંધવામાં કે રોકવામાં નથી આવી.
અમારી પિક્ચર જે છે ને ઉંબરો, એ પુશનું કામ કરશે, એ ધક્કાનું કામ કરશે. જે પણ બહેનો, માત્ર બહેનો માટેની ફિલ્મ નથી, પુરુષો માટેની પણ છે, એમને પણ આંખો ખુલશે કે આ રીતે સપોર્ટિવ થવાય.
એક એવા જીવનના ઉંબરાની વાત કરી છે જે ઓળંગવો બધાએ બહુ જરૂરી છે. બધાના જીવનમાં અલગ અલગ ઉંબરા હોય છે જે આપણે ઓળંગવાના હોય છે.
હું લીમડી ગામની એકદમ છેવાડાના ગામની સાવ અભણ બાઈ છું કે જેની પાસે શહેરમાં જવાનાય કારણો નથી. કેમ કારણો નથી? એની પાસે પૈસા નથી. આ બાઈ ઘરનો ઉંબરો લાંધીને છેક લંડન સુધી પહોંચી છે, એ કઈ રીતે પહોંચી હશે?
બહુ જ મજા કરશો એવી હું એક કલાકાર તરીકે, જે આ ફિલ્મમાં કામ કર્યું છે કલાકાર તરીકે, ચેલેન્જ આપું છું કે તમને મજા જ આવશે.
હેલ્લારો એ નેશનલ એવોર્ડ વિનિંગ ફિલ્મમાં સ્ત્રીઓ જ્યારે પોતાના ઘરનો ઉમરો વટાવીને બહાર જવા માગતી હતી ત્યારે પોતાના જ પતિ આપેલા ઘાને વિચારીને રૂકી જતી હતી, અને આજે આટલી બધી એક વન્ડર વુમન્સ એક સાથે મળીને બીજા દેશમાં, પરદેશમાં લંડન જાય છે.
હમ હમ હમ
How was the experience?
હા, હેલ્લારો છે ને એ એવી સ્ત્રીઓની વાત હતી કે જે લોકોને ઉંબરો ઓળંગવાની મથામણમાં આખી જિંદગી કાઢવી પડી અને છેવટે એમને એ વરસાદ પડ્યો પછી ગરબાના રસ્તે એમને ઉંબરો ઓળંગવાનું એક કારણ મળ્યું. આ ફિલ્મ છે ને એ એવી સ્ત્રીઓની વાત કરે છે કે જે લોકોને હેલ્લારોની સ્ત્રીઓની જેમ બાંધવામાં કે રોકવામાં નથી આવી. આ આ એવી સ્ત્રીઓની અથવા તો એવા માણસોની વાત છે કે જે લોકોને એવી ખબર જ નથી હોતી કે એક જ ડગલું તમે માંડો તો તમે તમારી જાત પર કેટલી મોટી જીત મેળવી શકો છો. એટલે બિલકુલ એકદમ આમ પીડા અને જેમ હેલ્લારોમાં જે રીતે જેવો ટેરર હતો એવા ટેરરથી મુક્ત પોતાની દુનિયામાં, પોતાની જિંદગીમાં વિચરતી અને વિહરતી સ્ત્રીઓ ના જીવનમાં કેટલાક એવા ઉંબરા છે જે ઓળંગવાના છે, તો એવા પ્રકારની ફિલ્મ છે ને એટલે જ આ ફિલ્મ થોડી વધારે હળવી છે અને બહુ જ હળવાશથી રમૂજની સાથે સાથે વાત કહેતા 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 છેલ્લે તમને છેલ્લી વીસ પચીસ મિનિટમાં તમને એવું લાગે કે આ આ વાત જે છે એ વધારે હેલ્લારો જેટલી ભારે તો છે જ, એ તમારી આંખ બી ભીની કરે, પણ હેલ્લારો જેવો વિશ્વ નથી, એટલું અઘરું અને એટલું બધું ટેરરવાળું વિશ્વ નથી, આ હળવું છે.
હમ હળવી છે. હા, એ તો છે જ. નથી.
એક એવા જીવનના ઉંબરાની વાત કરી છે જે ઓળંગવો બધાએ બહુ જરૂરી છે. બધાના જીવનમાં અલગ અલગ ઉંબરા હોય છે જે આપણે ઓળંગવાના હોય છે. તો એટલા માટે હું ખાસ કહું કે જેટલા પણ પ્રેક્ષકો છે, પ્રેક્ષક પ્રેક્ષક હોય ખાલી, એ બધા જ પ્રેક્ષકો માટે ફિલ્મ બનાવી છે અને બધા જ પ્રેક્ષકોએ એટલા માટે જોવી જોઈએ કેમ કે તમને આ ફિલ્મ ઇન્સ્પાયર કરશે. મને કાલે જ કોઈએ ફિલ્મ જોઈને કહ્યું કે મેં બહુ જ વર્ષે આવી ઇન્સ્પિરેશનલ ફિલ્મ જોઈ. એટલે ઇન્સ્પિરેશનલ કહું છું એટલે એવું બિલકુલ ના સમજતા કે મેં કોઈક કંઈક હા જ્ઞાન આપ્યું છે કે અથવા તો હું કંઈક બહુ મોટો ફિલોસોફર બનીને તમને ત્યાં ફિલ્મમાં સમજાવવા માગું છું, એવું સહેજ પણ નથી.
જ્ઞાન કે એવું કાંઈ આપ્યું છે.
જેવું તમે ટ્રેલરમાં જોયું, જેવું તમે ટીઝરમાં જોયું, એ જ રીતે હળવાશથી કહેતા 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 મુદ્દાની વાત થાય છે. અને મુદ્દાની વાત તમે લઈને જશો ને ત્યારે હું ફરીથી કહું છું કે સંગીતના રસ્તે, પરફોર્મન્સના રસ્તે તમને એવું તો લાગશે જ કે તમે સુંદર ફિલ્મ જોઈ.
હેલ્લારો ફિલ્મમાં તમારું પાત્ર એક ડોમિનેટિંગ મેનનું હતું અને ત્યાંથી આ મૂવીમાં, એટલે કે ઉમરોમાં, તમારું પાત્ર એક સપોર્ટિંગ મેનનું છે. તમે વિદેશમાં આટલી બધી લેડીઝને લઈને જાઓ છો, how was the experience? કેવો રહ્યો એક્સપિરિયન્સ?
બહુ જ મજા આવી છે સાચું કહું તો. અને પહેલેથી કોઈ પણ એક્ટરનું આ જ સપનું હોય કે એને અલગ અલગ પ્રકારના શેડના કેરેક્ટર કરવા મળે.
હમ
હું બહુ લકી રહ્યો છું મારી લાઈફમાં, ભગવાનના આશીર્વાદ છે, મા બાપના આશીર્વાદ છે કે મને એવા અલગ અલગ પ્રકારના કેરેક્ટર કરવા મળે છે. તો તમે કોઈ પ્રમાણે હેલ્લારોનો આખો એક રોલ તમે જે કહ્યું એ પ્રમાણે જુદા પ્રકારનો હતો, અને આમાં જે કીર્તિનું કેરેક્ટર કરું છું ઉમરોની અંદર, એ કેરેક્ટર એવું છે કે એનો જન્મ એવા વાતાવરણમાં થયો છે કે જે શરૂઆતમાં એ પોતે ખોટો નથી, એનું સત્ય અલગ છે, એ એના સત્યને લઈને ચાલ્યા કરે છે, પણ એ ખોટી દિશામાં જઈ રહ્યો છે, જે એને આ સાત બહેનો દ્વારા એક જગ્યા ઉપર લંડનની ટૂરમાં સમજાય છે.
હમ ઓકે.
કેમ કે આપણે જો પ્રવાસ કરીએ ને, આપણે એવું કહેવાય છે કે ફરવું, પરવાસ એટલે બીજી જગ્યા ઉપર જઈને વાસ કરવો, ત્યાં જઈએ ને તો તમારા એ વાતાવરણમાંથી તમે બહાર નીકળો અને સાચું કદાચ તમને જે દેખાતું ના હોય ને એ ત્યાં દેખાય.
યસ.
તો એવું કીર્તિ જોડે થાય છે એક સિચ્યુએશનમાં, અને પછી કીર્તિ આખો બદલાઈ જાય છે.
વો સો ત્યાં જઈને એને ખબર પડે છે કે એકચ્યુઅલ હું શું છું, મારે શું કરવાનું છે. વાવ, બહુ સરસ કેરેક્ટર છે, બહુ ડિફરન્ટ કેરેક્ટર છે તમારું. છેલ્લો છેલ્લો દિવસથી હેલ્લારો અને પછી આ movie, all the best.
Thank you so much.
So આટલી બધી વન્ડર વુમન સાથે પરદેશમાં રહેવું, ત્યાં તેમને સંભાળવી એઝ અ મૂવીમાં એક્ટર તરીકે, તો તમને એવું ફીલ થયું કે ઓહો, આટલી બધી એ લેડીઓ સાથે, આના કરતાં તો છોકરાઓ સારા, એટલા because વુમનના અલગ અલગ હોય છે એ લોકોના ત્રાસ અને એવું બધું. સો વોઝ એક્સપિરિયન્સ?
યસ, ના, કોઈ પણ પ્રકારની એવી કોઈ જ તકલીફ પડી નથી. એનું કારણ હું સારું લગાડવા નથી બોલી રહ્યો. અમે જે ટીમમાં કામ કર્યું છે, અભિષેકભાઈ સાથે અમે કામ કરતા આવીએ છીએ, તો સર એવું કહે છે કે માણસો સારા હોવા બહુ જરૂરી છે, અને આ બધા જ માણસો જે ભેગા થયા હતા ને બહુ સારા હતા.
હમ
એ આટલા દિવસ કામ કર્યું એટલે સમજાયું. પ્લસ કે ફિલ્મ કોઈ દિવસ એક માણસથી નથી બનતી, આખી ટીમ વર્કથી બને છે. એટલે જેટલા લોકો અમે હતા ને બધા એક પરિવારની જેમ ટીમ બનીને રહ્યા છે. એટલે કોઈ, હું કહું છું ને કે આ સાત બહેનોની અંદર અમને અમારા ફ્રેન્ડ, અમારી નાની બહેન, મોટી બહેન, અમારા મમ્મી, બધાની ખમી એકવીસ દિવસમાં બધી મળી જાય એવી રીતે અમે સાથે ભેગા રહ્યા છે.
બધી પૂરી થઈ ગઈ.
અત્યારનો સમાજ એવો છે કે બહાર નીકળી છે, નોકરી કરે છે, ભણે છે, બધી જ બહેનો દીકરીઓ, પણ છતાંય જે જે મૂળ પ્રશ્નો છે ને એ ત્યાંના ત્યાં છે.
એ તો એની ત્યાં જ છે.
હા, ખૂબ પૈસા હોય, બધી જ આઝાદી હોય ઘરમાં, નોકરીઓ કરતી હોય છોકરીઓ, પણ ડિસિઝન કોણ લે?
પુરુષ.
પુરુષ.
સાચી વાત છે. સો gujarati, આપણે જેમ હમણાં વાત થઈ કે gujarati સ્ત્રીઓએ એ પોતાના ઘરનો ઉંબરો એ વટાવ્યો છે, વટાવવાનું વિચારે છે કે હજી વિચારશે, શું લાગે છે તમને?
મને એવું લાગે છે કે Gujarat છે ને તો એ લોઅર મિડલ ક્લાસ લોકો ખૂબ વધારે છે, એમાંય પાછી છેવાડાના ગામડાઓની છેવાડાની સ્ત્રીઓ, એટલે ઘણોય ઉંબરો ઓળંગવો હોય પણ કેમેય કરીને તો પેલું છે ને એક પુશ જોઈએ, એક ધક્કો જોઈએ.
વધારે છે.
મને બહુ જ એવી આશા છે કે અમારી પિક્ચર જે છે ને ઉંબરો, એ પુશનું કામ કરશે, એ ધક્કાનું કામ કરશે. જે પણ બહેનો, માત્ર બહેનો માટેની ફિલ્મ નથી, પુરુષો માટેની પણ છે, એમને પણ આંખો ખુલશે કે આ રીતે સપોર્ટિવ થવાય એવી રીતે.
સપોર્ટિવ થવાનું.
પણ જો બહેન બહેનો જો આ ફિલ્મ જોશે ને તો એમને અચૂક ને અચૂક અંદરથી એ હિંમત મળશે કે યસ. જો મારા મારા પાત્રનું નામ છે ને સરિતાબેન સોલંકી છે.
હમ.
હું લીમડી ગામની એકદમ છેવાડાના ગામની સાવ અભણ બાઈ છું કે જેની પાસે શહેરમાં જવાનાય કારણો નથી.
કારણ.
કેમ કારણો નથી? એની પાસે પૈસા નથી. ઉત્સવોમાં પણ એ એ ગામડા ગામમાંથી જ મીઠાઈઓ અને કપડાં ખરીદીને મજા કરતા હોય છે. તો એની પાસે એવા પૈસા નથી, એવી ઓપોર્ચ્યુનિટી નથી, એવા કારણો જ નથી. આ બાઈ ઘરનો ઉંબરો લાંધીને છેક લંડન સુધી પહોંચી છે, એ કઈ રીતે પહોંચી હશે? તો એ છે એનું સાહસ, અને આ સાહસ છે ને એ બહેનોમાં પ્રાણ પૂરશે.
સો gujarati ઇન્ડસ્ટ્રીમાં ફિલ્મ gujarati લોકો જ gujarati ફિલ્મ જોવાનું ટાળે છે, શું એવું છે કે હજી આપણે લોકો ગુજરાતીઓ જ gujarati ફિલ્મ જોવાને ઇગ્નોર કરે છે?
શું gujarati?
એ લોકો હજી વિચારે છે કે gujarati ફિલ્મ જોવા જવી છે, નથી જવી, જ્યારે કમ્પેરિઝનમાં હિન્દી ફિલ્મ હોય, ઇંગ્લિશ ફિલ્મ હોય તો પણ એઓ જોવા માટે જતા હોય છે. તો આપણે એવું કંઈક લેક કરી રહ્યા છે, હજી આપણે કંઈ કરવાનું બાકી છે?
હવે મને એવું પર્સનલી લાગે છે કે gujarati ફિલ્મો તો જુએ છે. તમે બોક્સ ઓફિસ જુઓ, જે હિન્દી બેલ્ટના જુઓ, સાઉથના વાત કરીએ તો તો જે કલેક્શન આવતું હોય તે મહારાષ્ટ્ર અને ગુજરાતનું બહુ કમાલ કલેક્શન હોય છે, હિન્દીમાં, ઇંગ્લિશમાં, એનિમેટેડમાં, બધામાં. એટલે gujarati લોકો ફિલ્મો તો જુએ છે. એમની પાસે ઓપ્શન પહેલો હિન્દી કે પછી સાઉથની ડબ કે એવી કોઈક હશે, પણ એ લોકોનો વર્ષોથી એક એક્સપિરિયન્સથી લઈને એમનો જે જે કેનવાસ છે થોડો મોટો છે.
હમ.
આપણી લિમિટેડ વસ્તુમાં આપણે કરી રહ્યા છે, તો આમાં આપણે સક્સેસફુલ થઈએ બી છે, નથી, બે વસ્તુ જેવું નથી જોઈ રહ્યા.
હમ.
ન જોઈ રહ્યા હો તો ગયા વર્ષે જે તમારી એક ફિલ્મ હતી ઝમકુડી, એ હાઈએસ્ટ ગ્રોસિંગ ફિલ્મ હતી અને વીસેક કરોડની આસપાસનો કંઈક બિઝનેસ કર્યો.
હમ. Yes yes.
તો એ કોણ જોવા ગયું? એ gujarati નહોતા?
Yup. સો ઓછું કમ્પેરિઝનમાં ઓછી જોવાય છે gujarati ઓડિયન્સ દ્વારા જ gujarati મૂવીઝ આટલી સારી જો મૂવીઝ બને છે.
એ જો એ જોવાય છે, પણ કેવું છે કે જે રીતે આપણે જોઈએ છે સાઉથની કે ફલાણી ફિલ્મ એક હજાર કરોડ કમાઈ, તો એની સામે એની પાસે એટલી સ્ક્રીન, એટલી ઓડિયન્સ ને બધું છે, પણ સામે એ સો મલયાળી સિનેમા, મારું માનવું છે કે ભારતની સૌથી સારી સિનેમા અત્યારે પ્રોવાઈડ કરે છે સિનેમાની દ્રષ્ટિએ.
હમ. ઓડિયન્સ, સાચી વાત છે.
Last year something hundred to two hundred film ત્યાં રિલીઝ થઈ, જેમાંથી દસ એક ઉપર એવી હતી જે હંડ્રેડ કરોડ ક્રોસ કરી ગઈ હતી, પણ સામે વન નાઇન્ટી ફિલ્મ્સ ફ્લોપ્સ હતી.
હમ. ફ્લોપ્સ હતી.
તો એ આંકડો જ નથી જે સેમ તેલ વિથ તેલુગુ તેરસો કરોડ કે બે હજાર કરોડનું ટોટલ કલેક્શન છે અને એમાં બે જ ફિલ્મનું કલેક્શન કંઈક હજાર બારસો કરોડ છે, બે કે ત્રણ જ ફિલ્મનું, પણ સામે સો સવાસો ઉપર ફિલ્મો જે બની ગઈ જે ફ્લોપ છે.
નથી બહાર આવતું. હમ ઓફકોર્સ. હમ
એમનો બિઝનેસ મોડલ રિકવરીની દ્રષ્ટિએ અથવા તો જે બી કહો ઓટીટી આ તે એમાં પ્રોફિટેબલ છે. ગુજરાતીના હજી એના ઓપ્શન્સ એટલા સારા હજી ખુલ્યા નથી, એટલે મે બી આપણને એવું લાગે છે. પણ લોકો જ્યાં પણ એમને ગુજરાતી ફિલ્મ જોવા મળે છે તો એ ચોક્કસ વર્ષે એક કે બે ફિલ્મ તો કમસે કમ જુએ જ છે.
જોઈએ છે.
આપણી જવાબદારી એટલી જ છે કે એમને સતત એવી ફિલ્મ અમારે આપવી અને પછી એ સતત આપતા રહીશું, પછી સતત જોતા રહેશે તો આવી જશે, એ મને એવું લાગે છે હમણાં તો.
આરામથી આરામથી કંઈક ને થઈ જશે, આવી જશે. Right right. સો Gujarati ઓડિયન્સ સુધી, ગુજરાતી પ્રેક્ષકો સુધી જો મૂવીઝ નથી પહોંચતી અથવા તો ઓછી પહોંચે છે, તો એની પાછળનું રીઝન તમને શું લાગે છે?
એના પાછળનું રીઝન એવું છે કે ગુજરાતી પ્રેક્ષક જે છે એનો સૌથી પહેલો ઓપ્શન એ હોલિવૂડની ફિલ્મ છે, બોલિવૂડની ફિલ્મ છે.
હમ
બોલિવૂડ એટલા માટે કહું છું કેમ કે બોલિવૂડ જુદી વસ્તુ થઈ ને હિન્દી સિનેમા જુદી વસ્તુ થઈ. બોલિવૂડ એટલે જે આપણે ત્યાં મોટી ફિલ્મો બને છે, કમર્શિયલ ફિલ્મોને જેમાં બધા સ્ટાર ડ્રીવન જે ફિલ્મો છે એ ફિલ્મો બધી બને છે જે, તો એના પછીનો ત્રીજો ઓપ્શન તમારી ફિલ્મ છે ગુજરાતી ફિલ્મ.
હમ ફિલ્મ છે.
ત્યાં સુધી જો પૈસા બચ્યા, ત્યાં સુધી જો સમય બચ્યો, અને જો સમયને પૈસા છે તો નજીકના સિનેમા હોલમાં ગમતા સમયે જો ફિલ્મ ચાલે છે તો જ લોકો જોવા જાય છે.
તો જ સાચી વાત છે.
આવા સમયે મારે ફિલ્મનું જે પણ મટીરિયલ છે, મારું પોસ્ટર હોય, મારું ટીઝર હોય, મારું ટ્રેલર હોય, એ એવું બનાવવું પડે કે લોકોને આકર્ષે, અને એ પછી મારે માર્કેટિંગ એવું કરવું પડે કે બધા લોકો સુધી એ ફિલ્મ પહોંચી જાય.
હમ પહોંચે.
તો એટલે કદાચ પ્રેક્ષકો સુધી આપણે પહોંચતા નથી. અને પ્રેક્ષકોએ બી ખાસ એ ધ્યાને લેવાનું છે કે સારી ફિલ્મ બને તો તમારે એના સુધી પહોંચવું જ પડશે. જેમ અમારે ફિલ્મો સારી બનાવવા માટે મહેનત કરવાની છે, એમ તમારે સારી ફિલ્મો સુધી પહોંચવા માટે મહેનત કરવાની છે.
સો આ મૂવી વિશે તમે તમારા ફેન્સને શું કહેવા માંગશો?
એટલું જ કહીશ કે જો તમારે બહુ જ મજા કરવી હોય, તમારા જીવનમાં બે કલાક તમારે એવી રીતે આપી દેવા હોય કે કંઈક હું શીખવા જઈ રહ્યો છું, તમે સો ટકા કંઈક શીખશો અને એની સાથે સાથે બહુ જ મજા કરશો, એવી હું એક કલાકાર તરીકે જે આ ફિલ્મમાં કામ કર્યું છે કલાકાર તરીકે ચેલેન્જ આપું છું કે તમને મજા જ આવશે.
બહુ ઓછી વાર એવું થયું છે કે હું ફિલ્મ જોવા ગયો અને મને ગમ્યું અને કોઈને રિકમેન્ડેડ કરું, હે ને. મેં આટલી ફિલ્મો કરી, એમાંથી એવી ઘણી ફિલ્મો હશે કે જે મેં બી નહીં જોઈ હોય, મને બી નહીં ગમી હોય એઝ એન ઓડિયન્સ હું કહું છું.
હમ
ઉંબરો મારી ફિલ્મ છે એટલે નથી કહેતો, આના પહેલાં બી એકવાર એવું થયું હતું, મેં હેલ્લારો જ્યારે જોઈ ત્યારે મને એવું થયું કે મારે આને આ કોઈને કહેવી કહેવી જ પડશે એવું. આ ફિલ્મ જોઈને મને પહેલી વાર, બીજી વાર એવું લાગ્યું કે મારે આ ફિલ્મ પહેલાં મમ્મીને બતાવવી પડશે ahmdabad જઈને. સો એ એટલે બહુ જ સરસ કામ થઈ ગયું છે એવું લાગે છે એમ. તો હું કહીશ કે જો ગેરંટી હું આપું છું કે તમને ગમશે જ.
યસ.